टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
જો તમે બીમાર અથવા તો તમારા પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય, જો તેનું મોટું ઓપરેશન કરવાનું હોય અને તમે હોસ્પિટલના કાઉન્ટર ઉપર જાઓ તો તમને સૌથી પહેલા શું કહેવામાં આવે છે? આપને યાદ છે કે સાહેબ, તમારો મેડિક્લેમ છે કે નહીં? પછી બીજો સવાલ તમને એ કરવામાં આવે કે મેડિકલ છે તો પછી કેટલામો છે? એટલે અહીં સીધું એ કે હોસ્પિટલની અંદર કમાણીનો આખો ફંડા ચાલે છે, તેમાં મેડિક્લેમ એક સૌથી મોટું હથિયાર છે. છેલ્લે તમને યાદ હશે પેલું ખ્યાતિ હોસ્પિટલનું કાંડ. સાહેબ, હવે કે કાંડ જૂનું થઈ ગયું, હવે તો આખી હોસ્પિટલ જ નકલી સામે આવી છે. ડૉક્ટર્સ પણ નકલી અને બધું જ નકલી. તમને એવું હશે કે આ એક વ્યક્તિથી થતું હશે, તો ના ના, અહીં તમારી આ ભૂલ છે, કારણ કે આ એક વ્યક્તિથી નહીં, આખી ચેનથી થતું હોય છે. કારણ કે ખેલ ચાલે છે મેડિક્લેમ પાસ કરાવવા, પાંચ હજારના બિલને પચાસ હજારમાં ખપાવવાનું. અને આવું કારસ્તાન કરતી હતી નાના ચિલોડામાં આવેલી આ નકલી થ્રી સ્ટાર હોસ્પિટલ. આ હોસ્પિટલ છુપી રીતે નહીં પણ સૌની નજર સામે જ ધમધમતી હતી, તેમ છતાં તેની કોઈને ગંધ પણ નહોતી આવતી. હાઈવે પરથી આવતા જતા તરત જ નજરમાં આવી જાય તેવા મોટા મોટા બોર્ડ મારેલા હતા. શિખર એવન્યુના છઠ્ઠા માળે આવેલી આ હોસ્પિટલને બહારથી જોઈને સૌ કોઈને એમ જ લાગે કે અહીં તો ખૂબ સારી સારવાર મળતી હશે. પહેલી નજરે કોઈને શંકા જ ન જાય કે આ હોસ્પિટલ નકલી હશે. તમારા ગળે વાત નહીં ઉતરે, પણ આ નકલી હોસ્પિટલના ડૉક્ટર સહિત બધું જ નકલી હતું. એટલે કે જે ડૉક્ટર હતો તેણે આખી આખી હોસ્પિટલ જ નકલી ઊભી કરી દીધી હતી. આ વ્યક્તિનું નામ છે ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ. તે નકલી હોસ્પિટલો ચલાવવા માટે પંકાઈ ગયો છે. ના તો તે ડૉક્ટર છે, ના ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરવાની કોઈ સત્તા, તેમ છતાં તેણે આખી હોસ્પિટલ ઊભી કરી દીધી હતી. અને આ હોસ્પિટલમાં કેવા કેવા કારનામા થતા હતા તેની આખી હકીકત જાણશો તો તમને ડૉક્ટર્સ અને હોસ્પિટલ્સ પરથી ભરોસો ઉઠી જશે.
રસ્તા ઉપર એક સામાન્ય ચાની કીટલી ખુલે તો પણ કોર્પોરેશન તંત્રની નજરમાં આવી જતી હોય છે. તેને રસ્તા પરથી દૂર કરવાના પ્રયત્નો કરાતા હોય છે. પરંતુ નવાઈ પમાડે વાત તેવી છે કે છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી આ હોસ્પિટલ પર તંત્રનું કોઈ ધ્યાન જ ન હતું અને એટલે જ હવે નકલીના ખેલમાં હવે જે જોવાનું બાકી હતું તે પણ આવી ગયું છે. કારણ કે આ પહેલા પોલીસ નકલી, જજ નકલી, એટલું જ નહીં, એના ઉપરાંત આઈએએસ અધિકારી પણ નકલી મળી આવતા હતા. આ સાથે આઈપીએસ અધિકારી પણ નકલી હોય, સરકારી કચેરી તેમજ અન્ય કેટલાક કિસ્સાઓ એટલે કે ટોલ નાકું પણ નકલી ઝડપાઈ ચૂક્યું છે અને હવે આખી હોસ્પિટલ જ નકલી ઝડપાઈ છે. આખરે આ નકલી હોસ્પિટલ કેવી રીતે ધમધમતી હતી તે પણ જાણી લો. થ્રી સ્ટાર હોસ્પિટલના નકલી ડોક્ટર સંજય પટેલે એએમસીનું ખોટું સી ફોર્મ બનાવીને આ હોસ્પિટલ ઊભી કરી હતી, જેમાં શહેરના જાણીતા ડોક્ટર્સના નામનો દુરુપયોગ કરવામાં આવતો હતો. દર્દીઓને બનાવટી ડોક્ટર પાસે સારવાર આપવામાં આવતી હતી. એટલું જ નહીં, સારવાર માટેની જરૂરી દસ્તાવેજો બનાવીને મેડિક્લેમ પાસ કરાવવાનું સૌથી મોટું એક કૌભાંડ ચાલતું હતું. વીમા કંપનીઓને ખોટા દસ્તાવેજો અપાતા હતા. આ હોસ્પિટલે વીમા કંપની અને પોલિસી ધારકો સાથે છેતરપિંડી કરી એક મસ્ત મોટું કૌભાંડ આચર્યું. મોટાભાગના કેસમાં દર્દીને સારવાર ન આપી હોવા છતાં બિલ બનાવી દેવામાં આવ્યા હતા અને આ બિલની ફાઇલ બનાવીને વીમા કંપની પાસેથી રૂપિયા ખંખેરવામાં આવતા હતા. જરા આ હોસ્પિટલના અંદરના દ્રશ્યો પણ જુઓ તો તમને ખ્યાલ આવશે કે અહીં હોસ્પિટલ જેવું કંઈ જ ન હતું. ફક્ત કાગળ પર જ નહીં, પરંતુ બિલ્ડિંગ ફક્ત નામનું જ હતું. નકલી દર્દી, નકલી ડોક્ટર અને નકલી સ્ટાફ સાથે ચાલતી આ હોસ્પિટલ ફક્ત બે નંબરના રૂપિયા છાપવા માટેનું એક મશીન હતું. પરંતુ કહેવાય છે કે ખરાબ કર્મોની સજા તો ભોગવવી જ પડે. આરોપી સંજય પટેલ પણ હવે પોલીસના સકંજામાં આવી ગયું છે. તમને થતું હશે કે આખરે આખું એ કૌભાંડ બહાર કેવી રીતે આવ્યું, તો તે પણ જાણી લો. વીમા કંપની એચડીએફસી અર્ગોમાં જે આખો આ ક્લેમ થતો હતો તેની અંદર બે લાખ આઠ હજાર છસો ને બોતેર રૂપિયાનો ક્લેમ મંજૂર કરવા માટે અરજી કરવામાં આવી હતી. વીમા કંપનીએ ક્લેમ અંગે તપાસ કરતા નકલી હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો હતો.
સુમિત્રા પટેલ નામની મહિલાનો ચુમ્માલીસ હજારનો ક્લેમ પાસ કરવા આખી એક ફાઇલ મૂકવામાં આવી હતી. વીમા કંપનીની તપાસમાં સુમિત્રાની સારવાર કરનાર ડોક્ટર નકલી હોવાનું સામે આવ્યું, કારણ કે સુમિત્રાની સારવાર ડોક્ટર મેહુલ સુતરિયાએ કરી હોવાના ડોક્યુમેન્ટ મૂકવામાં આવ્યા હતા. પરંતુ gujarat મેડિકલ કાઉન્સિલમાં ડોક્ટર મેહુલ સુતરિયાની તપાસ કરતા રજિસ્ટ્રેશન નંબર અન્ય ડોક્ટરનો નીકળ્યો હતો. આવા જ એક બીજા કેસમાં ગીતા પરમાર નામની મહિલાની સારવાર ડોક્ટર ધ્રુવેશ શેઠે કરી હોવાનો ઉલ્લેખ છે, પરંતુ તપાસ જ્યારે ખબર કરી તો ખબર પડી કે ડોક્ટર ધ્રુવેશ શેઠ એલજી હોસ્પિટલમાં ફરજ બજાવે છે. ડોક્ટર ધ્રુવેશ શેઠના નામના નકલી સહી સિક્કા તૈયાર કરી દેવાયા હતા. તપાસમાં એ પણ સામે આવ્યું કે ડોક્ટર ધ્રુવેશ શેઠે કોઈ પણ પ્રકારની સારવાર નહોતી કરી. અન્ય એક કેસમાં ડોક્ટર કૃષ્ણા વંસોલાના ખોટા સિક્કા તૈયાર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ડોક્ટર કૃષ્ણા વંસોલા વિઠ્ઠલપુરમાં આવેલી ધન્વંતરી હોસ્પિટલમાં ફરજ બજાવે છે, પરંતુ રવિકુમાર શર્મા નામના વ્યક્તિની સારવાર કૃષ્ણા વંસોલાએ કરી હોવાનું દર્શાવાયું હતું. જ્યારે સુરેખા બજરંગે નામની મહિલાની સારવાર કરવામાં ન આવી હોવા છતાં બિલ મૂકવામાં આવ્યું હતું. એટલે કે નકલી હોસ્પિટલમાં બધા જ કામ નકલી હતા, પણ વીમા કંપનીઓએ તેમની વીમાની રકમ અસલી ચૂકતી હતી, કારણ કે તેમને ખ્યાલ જ ન હતો કે આ હોસ્પિટલ નકલી છે. તેના રજિસ્ટ્રેશનની લઈને લાયસન્સની પણ નકલી છે. કાળી કમાણી કરવા માટે જ આ હોસ્પિટલ ઊભી કરી દેવાઈ હતી. આવું પહેલી વાર નથી બન્યું. સંજય પટેલ નામનો આ મહાશય અગાઉ નવરંગપુરામાં પણ નકલી હોસ્પિટલ બનાવી ચૂક્યો છે. તે વખતે પણ તેની સામે ફરિયાદ નોંધાઈ હતી, પરંતુ ત્યાર પછી પણ તે સુધર્યો ન હતો. કદાચ તેને એવું લાગ્યું હશે કે અહીં તો બાપનો બગીચો છે, ગમે તેમ તાગડધીન ન કરો, તેને કંઈ જ નહીં થાય. પરંતુ આજે તેને જેલના સળિયા પાછળ ધકેલી દેવાયો છે. પરંતુ જ્યારે આવી ઘટનાઓ સામે આવે ત્યારે સવાલ તો સિસ્ટમ સામે જ ઊભા થાય કે આખરી સિસ્ટમમાં ક્યાંક ઓપરેશન કરવાની જરૂર છે. બિઝનેસ અને વ્યવસાય એ વિશ્વાસ પર ચાલે છે અને વિશ્વાસના આધાર પર જ ગ્રાહકો બને છે. પરંતુ આજકાલ હવે જમાનો જ એવો થઈ ગયો છે કે કોના પર વિશ્વાસ કરવો અને કોના પર ન કરવો તે નક્કી કરવું ખૂબ મુશ્કેલ બની ગયું છે. નકલી હોસ્પિટલ ધમધમતી રહી હતી, તેમ છતાં એએમસીનું તંત્ર ઊંઘતું રહ્યું. કોની રહેમ નજર હેઠળ નકલી હોસ્પિટલ ધમધમતી હતી, આ એક સૌથી મોટો સવાલ છે. બોગસ હોસ્પિટલની હાટડીઓને અટકાવવાની જવાબદારી કોની છે? શું કોઈ પણ ધંધો પરવાનગી કે સંબંધિત વિભાગના લાયસન્સ વગર ચાલી શકે?
જનતા ખાતરી ક્યાંથી કરશે કે આ હોસ્પિટલ અસલી છે કે પછી નકલી? સાચા ખોટા સર્ટીનો ભેદ દૂર કરવા આરોગ્ય તંત્ર પાસે કોઈ રસ્તો છે ખરા? દર્દીને ખાતરી કોણ આપશે કે તેઓ અસલી ડોક્ટર પાસે પોતાનું ઓપરેશન કરાવી રહ્યા છે? એએમસીનો આરોગ્ય વિભાગ સમયાંતરે ચકાસણી કેમ નથી કરતો એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. ખ્યાતિકાંડ પછી પણ અમદાવાદમાં હોસ્પિટલનું સ્કેમ અટકતું કેમ નથી? તિજોરી ભરવા માટે લોકોની જિંદગી સાથેની રમત ક્યારે બંધ થશે? તબીબી ક્ષેત્રે લૂંટાતો વિશ્વાસ ફરીથી પ્રસ્થાપિત થશે ખરા? વળી આ નકલી હોસ્પિટલની અગાશી પરથી તો દારૂની બોટલ પણ મળી આવી, એટલે કે અહીં નશો પણ કરવામાં આવતો હતો જે અસલી હતો. જે ડૉક્ટરને લોકો ભગવાન માને છે તે ડૉક્ટર બે નંબરના રૂપિયા છાપીને જાણે કે દારૂની પાર્ટીઓ કરતો હતો. આ તમામ સવાલો એટલા માટે થઈ રહ્યા છે કારણ કે હવે લોકો કંટાળ્યા છે. મોટી હોસ્પિટલના મોટા મોટા કૌભાંડો અને ચીરી નાખતા બિલ જોઈને લોકોને હવે એવું લાગી રહ્યું છે કે તેમને લૂંટવામાં આવી રહ્યા છે. તેવામાં આરોગ્ય તંત્રે એવી કોઈ ઠોસ કાર્યવાહી કરવી જોઈએ જેનાથી લોકોનો વિશ્વાસ ફરીથી પ્રસ્થાપિત કરી શકાય, કારણ કે આ પ્રકારના કિસ્સાઓ એ ચિંતાજનક છે. સરકાર પણ કેટલાક કિસ્સાઓમાં યોજના લઈને આવે છે, પણ આવા ચીરી નાખનારા ડૉક્ટર એ યોજનાનો લાભ મેડિક્લેમ પાસ કરાવવા માટે કરતા હોવાના પણ પુરાવા અત્યાર સુધી આપણને મળ્યા છે. સાવધાન થવાની જરૂર આપણે બધાએ છે, કારણ કે અહીં ભોળી ભાળી જનતાને લોકો ફક્ત ને ફક્ત ચીરવા બેઠા છે.